આજે વિજયાદશમી પર્વની પાલનપુર ખાતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. દશેરા નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા યોજાઈ હતી. બાદમાં રામલીલા મેદાન ખાતે ભવ્ય આતશબાજી વચ્ચે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. પાલનપુર ખાતે હિન્દુ સમાજ સંગઠન અને શ્રી રામ સેવા સમિતિ દ્વારા વિજયાદશમી પર્વની ઉજવણીના ભાગરૂપે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જે શોભાયાત્રા શહેરના વિવિધ રાજમાર્ગો પર પરિભ્રમણ કરી મોડી સાંજે રામલીલા મેદાનમાં પહોંચી હતી. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને હનુમાનજી સાથે નીકળેલી શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. આ શોભાયાત્રા મોડી સાંજે રામલીલા મેદાનમાં પહોંચી હતી, જ્યાં હજારોની મેદનીમાં ભવ્ય આતશબાજી વચ્ચે મથુરાના મુસ્લિમ પરિવારે બનાવેલા એકસઠ ફૂટ ઊંચા રાવણ અને એકાવન ફૂટ ઊંચા મેઘનાદ અને કુંભકર્ણનું દહન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ આતશબાજીનો આનંદ માણ્યો હતો. રાવણ દહન બાદ લોકોએ ફાફડા જલેબીની જિયાફત માણી હતી. રામજી મંદિરના મહંત રાઘવદાસજીના માર્ગદર્શન હેઠળ કમલેશ મહેતા, દિનેશ પંચાલ, વનરાજસિંહ સહિત કાર્યકરોએ રાવણ દહનના કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
Mixed by D J Vansh.
હા, મારું રંગીલું જેલાલ, હા હા, મારે જેલાલના દેશી કિંગ, હા.